નહીં, મેં તો કાયા કરે ને એટલે મને તો આમ થાપ દેવા આયા હતા.
હું વાત
તાર ઉગમી જ હતી, પણ કીધું જોડે આયા ને એટલે કીધું જો અડે ને તો એકી થાપ ભેગું લપો દઈને લોબા થઈ જાઓ. ન મહિના તમારે ચશ્મા નહીં આયા કહું, મને તમે કાયો કરતા, અમે તમને મારા કદી કહું તાણી.
એવું પણ પનોતી નહીં કહેતો પેલો યાર માઈક આંગળી માર ખાઈને આવ્યો, ક્યારો પગાઈને આવ્યો ખોટું હેજી હેજી.
અને તમે તમે માર ખાધી હતી કે નહીં?
હે
હા, ખાધી હતી ને?
કાતી થાપો આપણું
તો નશામાં હોય એટલે કોઈ જોર ના થાય એમ. હે
યાર, આ તો થાપો મેલે યાર, તો જેટલી લાકડીઓ પડી તોય તો કોઈ ફરક પડ્યો?
ના, આપણને તો એના ના દેખી પા એમ ખબર હે કે આયરા ને ટમરી મગજ ના હે.
આપણે જો કોઈ ફરક પડે ના પડે યાર તને.
હોવા, વાત સાચી હે.
હે હે
એ ક્યાં કોઈ નહીં ને કાંઈ મેલાવત.
ના ના ના, ચા નહીં પીવો.
આયા વળી બેટરી, આવો આવો બેહો. એ હવે ચલાવવાના ઓમ ઓમ કર્યાવાના શોટો કેવું હોય નક ભાઈ જો તમારા ઘેર.
હે
મારા પપ્પુ લગ્ન કર્યું એટલે આવજે નાચવા.
એમ તો વાત તો આપણે મારી હું કહું
આવ
એ નહીં પણ બેટરી તમને હોય ઘણી તેડાયા તે તમે આયા.
તેડા નહીં, પણ વાત વાપરો.
હા
હું હમણાં પગલે આવ્યો હું.
હા,
હે હોમા પગમાં
એ હોય તમારે ઘેર આવ્યો નહીં હાલ.
શું આયા?
એટલે જુઓ, તાત્કાલિક આજ મિટિંગ રાખી અત્યારે હાલ જ તમારે મિટિંગમાં આવવું પડશે.
હા,
ચમ તાત્કાલિક છોકરાના લગ્ન?
શમશાનની મીટિંગ હે?
છોકરા લગન નહીં, આ તો
મને પૂછ્યું નહીં, ચોય હગમાં ના લઈ જાય, કશું કર્યું નહીં.
પેલા
દારૂ પીવો કાઢી નાખવાનો વાત કરી, વ્યવહારમાં તો નહીં ઉભો રહેતો. વાત
પણ મારું કામ નહીં, પેલા મથુરજીનું કોક કામ હોય એટલે
મતુજીના છોકરાના લગ્ન કરી નાખ્યું કમ્પ્લીટ.
મને નહીં ખબર. મને તો
ભલા મને આગેવાન થઈને કોણ બોલાવતા નહીં. તાન
અલ્યા પણ હવે આ પેલા વહેલી મિટિંગ જ આજ કરવાની છે.
પણ મીટિંગ ઈયન હું આ તાત્કાલિક કોમ પડી તો હેરા મીટિંગ ગોઠવી, અને એને મીટિંગ ગોઠવી તો હેરા ફોન કરી, તમે હું લેવા આયા?
મને એને કીધું કે જાજો હવે કહેતા આવજો, વળી મૂકું હારું હેડો ને. આપણે કોકડામાં ને ઓગળી નમીએ તો પેલા વેટ નમીએ એમ, એવું કોઈ કહેવત નહીં.
એટલે વરની ભાઈ આરા બેટરી ત્યાં એમ, બીજું કોઈ નહીં.
વરની ફઈ વરની ફઈ મુ મુ
જો તમે બેટરી અમે આવીએ જો
હારું હેડો.
આખા ગામનો ઉપાડો લેવાનો ટેવ પડી ગઈ બેટરી લાગે નહીં કોઈ. હાલ હમણાં વાળી હમણાં આવશી.
દેખાય તાન
હું કહું આપું તમારા મીટિંગમાં?
મારે આબુ જ પછી તન આગેવાનને ઠપકો નહીં હાલવાનો. તાણ
અલ્યા તો અહીંયા છોકરાના લગ્ન નહીં કરે કોઈ વાત કરી.
તાનો એમને મારી મીટિંગ રાખવાની તારે હેજી હેજી
એ તો કોઈ બીજા માણસો જેવા તે તરત ભૂલી જાય કે
આગેવાન સી ભાઈ આ તો તન ભલામણ આવું
હું કહું, હું છેડે હાથ પગ ધોઈને આવું એટલે ગળા બે હો, પછી આપણે જઈએ મીટિંગમાં. હો, આ ફોન પડ્યો, હમણાં જઈએ ને એટલે કાયો કરીએ મીટિંગમાં.
કશું પણ બેટરી પડી હોય લાવો કે લઈને જઈએ.
ના ના, એ તો મારા જોડે એક આઈડિયા, હું એ રીતનું કાયો કરી.
એવું
હોવા, તમે બે હું આવું. હા, સિંગલ બેટરી,
હા
તમે સિંગલ ને ગોબરોજી ડબલ બેટરી.
હા, એનો જ નિવારણ કરવા હેડ્યા હોતા.
શાનું નિવારણ?
આ મીટિંગ એની રાશિ હતા. ગોબરાજી તમે નહીં બેટરી બેટરી આખો કહેતા, એની મીટિંગ રાશિ હે.
એટલે મીટિંગ તો મથુરજીએ રાખી હે.
તાન મથુરજી બોલાયા તો યાર, છોકરાને લગ્ન કરવા નહીં ને એટલે વાત.
હા, તાણી.
લે એની મીટિંગ નહીં, મીટિંગ આ બેટરી તમે આખો ગોબરાજી નહીં કે કે કરતા એની રાશિ હે. તમે કા કરો એની.
ઓ, આ બેટરી છે ને આપણે આગળ જૂઠું બોલ્યો
હા,
જૂઠું બોલે યાર અમન.
કે મથુરજીએ મીટિંગ રખાઈ હે.
તાન
તોય મથુજી ની રાખી. એ મેં કીધું તું કે મથુજી કહો તો કોઈક મીટિંગ રાખીને કોઈક એનો નિવારણ આવે બેટરીનો, એટલે નિવારણ જ નહીં આવે.
એવું
તમે કા કર કર કરશી બધા.
એ નહીં, એ નહીં,
તમારો
હા,
તમારો નિવારો આવ્યો આ જીધી બેટરીનો.
પણ આપણે તો કોઈ કહેતું નહીં કે આપણે કાંઈ થતા નહીં,
અમે ચિયા નહીં કહેતા, અમે નહીં કહેતા.
બેટરી
આપણે કાંઈ થતા જ નહીં. થોડો હવે
હું અંદર વિચારતી
ઓ હા, જબર રીચડા, જબર રીચડા શીખવાડ્યા રો.
હા, એટલે હડો આવે સોનામાં મીટિંગમાં બીજી બધી વાતો કર્યા આખો દાડો.
કોઈ નહીં, આ બેટરી જૂઠું બોલ્યો ને, પણ મીટિંગમાં મને કાયો તો કરવો જ છે.
રોવડે નાખું જો બેટરા તો
હાલો હાલો,
લ્યો.
અર્થિંગ કરી નાખું એનો.
એટલે ગોબરાજી કેટલી વાર બે બે ને સાચે આવી ભાઈ, ભૂખ લાગી, ખાવા જવું હોય.
અલગ સાદા હું
હા, ભલા ભલા ઘરમાં ગયો તો હું તો
એ નહીં, આપણા ભાઈઓને બધાને કીધું કે નહીં કીધું એમ?
બધાને કહીને આવ્યો હું.
હા,
મેં તો એમાં પેલા પેલા બે જણા તો પા ઘેર જોડે બેઠા હતા.
છીએ બે જણા.
ઘટાઈ ના અરે રખું બેટરીની જ વાત ચાલતી હતી.
ઓહ,
બોલો,
અત્યારે તો બેટરીનો માલ ચાલે બરોબર લાગે હો. પણ
બરોબર માહોલ આવ્યો આપણા મહેલામાં તો. પણ તો આયા બેટરી બેટરી કહેતા તમે એટલું સહન કર્યું અને મેં એવું કીધું ખબર
હમ
ગોબરાજી
હાલો, હા બાસુજી,
આવો ભાઈ, રઘુજી આવો.
હું કહું
કોઈ વ્યવસ્થા નહીં કરી?
ખાટલો લેતા આવજે એક.
ઉભા રહો કે હું કહું કે આપણે એક સેમસંગ નો સાદો ફોન હે, બરોબર છે? હા, સેમસંગ નો ફોન હે ને, એની બેટરી લેવી. બેટરી આપણે અલગ અલગ જાતની બેટરી હોય. ચેટલા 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 વાળી બેટરીઓ કહેજો તમે.
રઘુજી બે
ત્રણસો વાળી બેટરી હ, બસો વાળી બેટરી હે ને દોઢસો વાળી એમ. એટલે એમાં સારી બેટરી ચી આવશે?
કરંટ ફૂલ આવે એમ તો બેટરી
એ નહીં, ચાર્જિંગ ચી બેટરી વધારે ચાલશે એમ. હા, ત્રણસો વાળી મીમ, એટલે ત્રણસો વાળી બેટરી હારી આવે એમ ને.
પણ ફોન મેલો કે આપણે મીટિંગ
પણ બાસુજી નો ફોન ચાલુ હે.
જે બાસુજી હિલ્યા.
અલે આપણા ગામના પેલા મહાકાળી ઇલેક્ટ્રોનિક્સ નહીં, એ દુકાન વાળા અહીં બાસુજી બેટરી લેવાના મારા ફોન ની યાર.
હા વટરજી.
એમ નહીં, પેલો ડોશી નો ફોન બગડ્યો ને હાદો સેમસંગ નો, એરો બેટરી માં નખાવાની હે, એટલે મુખા મુખી બેટરી લેવાના મારે.
હા એટલે ડોહલો ફોન તો ચાલુ નહીં નેટવર્ક.
અલે અલે મથુરજી યાર કોકી યાર, આ તો
હા, બે કે શાંતિથી
એ ગોબરાજી
ઓ દોઢ ફૂટિયા તો કલે ફોન ચાલુ. હા
એ તો
ફોડી નાખ્યો હમણાં ફસવાળી નું હોય.
મસ્તી કરતો હતો બેટરી ની યાર.
બે
જુઓ યાર.
બે બે
બે બે બે બે આઈ.
મારે બે
બે ગોબરાજી. હવે આપણા ભાઈ એ ને
કેવી કીધી બેટરી?
ત્રણસો વાળી હારામણી બેટરી લેવાના આપણે,
હારા મની લેવી હતી, બગડવી ના જુઓ, કરંટ હારો વાળો તો.
અને ચાર્જિંગ ચાલુ છે એવી બેટરી લેવાના.
આ તો હું
મારે એક બત્તી લેવાની પૂછ્યું હોય એમને તો.
બેટરી એટલે યન તો બધી જાતની બેટરીઓ હોય.
હા હા, મારે આ હું રાતે નહીં જાતો પેલી બાજરી ટોવા, તે બત્તી બગડી ગઈ હે, એટલે હું લાવી દઉં એક બેટરી મોય નાખ.
હા કશો વાંધો નહીં.
એ ને વિષ્ણુજી બહુ કહું પેલું બોલવા નહીં આવતું બેટરી વાળું હીરો લાવી દો.
હા હમ હા, પણ બત્તી આમ
હા હા, પેલું માઇક, પેલું પેલું
હો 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 કરે
એની બત્તી આમ જોવો ને.
માઇક
માઈક
ના ના
માઇક
હમ
પેલું ઝાટકા મશીન લાવી દો, એમાં બહુ વોલ્ટેજ વાળી બેટરી આવે એમાં.
એમ નહીં, પણ બત્તીમાં જોવો તો ખરા, બેટરી એ ઉડી ગઈ એટલે હું બદલાઈ દઉં એમ. રાતે પાછું ટોવા જવાનું હોય.
આ બેટરી લગાવી દો, નવી નવી
શી બેટરી?
નવી ફ્રેશ.
નવી ફ્રેશ બેટરી. આ જૂની તો કઈ જૂની થી,
એટલે બેટરી ઘંટી ના થાય અમે
હા જો કપૂરજી આ, હા કપૂરજી આ જો
લે આ તારે લા તમ લાકડી લઈને વળ્યા આઈ ઓમ.
આ જૂની થી એની.
શી ખબર.
ઓ બાપા રે,
હા, લાકડી લઈને વળ્યા આઈ, કોઈ વાય ને ઊંધા ઊંધું નતું બોલી દીધું ને યન. હા
તો પણ આટલી રીસ ચડાઈ છે આવી પણ હું એમ કહું વારે.
હા
શી ઘર
રી રી તો મને જ ખબર.
અને યન તો ભાઈ બહુ રીચડ નહીં કોઈ.
સાચી કેતા મને તો બહુ રીત છે.
હા આયા આયા કાઢો ભાઈ, આપણને છોડ દે ભાઈ આપણને.
હા
હા હા
સોળો સોળો તમ તમાર એ બેટરી કોઈ ઓછી નહીં.
એ એ
બેસો એટલે બેકી,
સોળો.
લે ઓય,
અલે
ઉભા રહો તમે, ઉભા રહો મથુરજી.
એટલે બેકી લે બે બેસો બે.
આગળ આગળ તું
એટલે નહીં એટલે નહીં છોડી રવા દો કે ભાઈ નહીં છોડી રવા.
આ એ આગેવાન ખરેખર
લે લડવા બોલાય હું મીટિંગમાં.
મથુરજી, તમે ખાલી પાંચ મિનિટ સાઈડમાં હો.
મથુરજી સોળવા
મીટિંગમાં ભાઈ ફટકાવજો એમ.
એ નહીં શાંતિ રાખો હમણાં ભાઈ નહીં
દો, એના કોઈ ઓછા નહીં.
હમણાં તમને વાગશે ખોટું યાર.
તમે ઓમ રહેજો,
અને ભાજી
ભાજપ તો લે મી એને કેળો
એ નહીં, તમે તમે ઓમ રહેજો, તમને વાંચી જા.
હા
પણ એ નહીં પણ નહીં લડવા નહીં આપણે.
લડો લે, તમે તમારે લડો.
આ કાચિંડો
રવા દો કે ગફુરજી તમે ભલા
તો આ
ખાલી
પોણા.
મથુરજી, આ બેટરી મારી ક્યાં તોડ નાખી ને
હા ચમ ઘેર તોડી દેજે એટલે
તાણી
લાકડી સોરી સાહેબ.
ડોહલા ભાઈ સવા
કેડ કે કમર.
કમર કો કેડ કો એક જ છે.
લે ઓય,
એટલે એ
સોળ ભલા મથુરજી, તમને વાંચી જાય, કચ્યો મોટો સોળો તમને તમાર.
લે લડવા ના.
આ
અલે આ દેખાતું નહીં ચશ્મા વગર.
ગફુરા
મને શું છોડવાના આવે યાર?
ચશ્મા પહેરાવો લે.
બેટરી.
અલે તમે અલે
અરે કને વાંચી લે.
મને સોરી વાત કરી.
એ શાંતિ રાખો, શાંતિ રાખો લે.
એક તો વાદરા બેટરા પાડતું નહીં, તારો શોર્ટ સર્કિટ થાપ બળી જાય બેટરી કરંટ એવો ફ્લોટ થાય એટલે મને છોડવાની
ના ગફુરા છોડતી છોડી વાત કરી, તું તો વચ્ચે આવ્યો
પણ તન તમે શેટા રોકી હું લે બેટરી જોડે રહો.
પોદરા યાર. આટલો શેઠો ઉભો રહ્યો યાર.
ચશ્મા તો કાઢવાના આવી એમને નહીં દેખાતું.
આ તો બેટરી દવાખાને ગયો, ડોક્ટરે હારા રિપોર્ટ આવ્યા, તો તારે તો ભાજી પડ્યો.
બેસો
એટલે
અરે ભાજી નાખો તને હું તને મથુરજી.
તાની
હા
લે હવે ભાઈ હવે ના હોય લ્યા.
ઓ
કેમ ના હોય? તું મને નતું છોડી ગયું,
પડી પડી.
બરોબર બરોબર હે. એને હજુ બીજી બે સોડાવો કે જોડે રહીને.
મને ચાર થાપો છોડી હતી પણ એને કેટલી પડી.
હા બદલો બદલો સોડો સોડો ફોટો ફોન નાખો આમ.
મને છોડી ગયો યાર.
જો
માથું ફોન નાખું, મારે જેલમાં જાન થાય ને કોને.
અલે મને હું એકન કીધું નહીં ને, હું હમણાં આવો તમે આ સાઈડ આવો,
માય કાંગલી માય કાંગલી તન
આ સાઈડ આવો. યા મને ખાલી એકન થાપ દેવા હતા ને થાપ, તોય કીધું તું જોડે ના હતા ને કે લપ દઈને લોબા થઈ જાય કે થાપ ભેગું. અને તમને તો લે લાકડીઓ ચોડી હતી લાકડીઓ, આટલી ઘડા તો ભાજી જાઓ છો આમ.
કેર
આ તો મેં સોરી.
અરે પણ કોઈ અસર તો થઈ નહીં ને. તમે અલ્યા હું અહીંયા પકડી જ રહ્યો મથુરજી ના આવો ના આવો
અરે મથુરજી આડા પડી લે,
તમાર વાદી યાર મને પોચમી પડી યાર.
તાણી.
દેખાય બેટરી પડે દે તમને.
હું કહું
વાતરો
ઓ આ બાજુ આ બાજુ. અને આ જો શું સોરી તમે લાકડી હમણાં.
આરી એક તો આરી સિંગલ બેટરી એક તો કર નહીં કરતી ભાઈ.
ખરેખર ગફુર તમે સોરી તો ક્યાં હો તો એની શરમથી બરાબર હે, પણ હવે ગમે ત્યારે તમે હોર રાખજો એમ.
અરે
હા આ જાયજો
હાચવીને ફરજો એમ.
એ મારે કેવું હોય પણ તમે પેલા લડી લો પછી હું કહું જેટલો
કોકી
મથુર
મારો એટલો મારી લો.
એમ નહીં
હું દાડીઓ લઈને આવું.
તું તારે કાપી નાખો એટલે ભયર કાપી નાખો તમે આવી.
મથુરજી કઈ એમ.
અકબર લેતા આવો ધારી તમે તા.
હા તો મથુરજી તમે હતા ને એટલે હું થોડું બોલ્યો નહીં ને.
હા
ખરેખર આ મિટિંગમાં તમારું થોડું મન ઓછું રહેવું હતું ને એટલા નકા બધાને ખરેખર ધોકો લઈને વાળતો ને એવી રીતે.
એય ઓય વાત ઉપર મારી શાંતિ રાખ મથુરજી.
અમન હાનું પોલીસ નું વાત કરી.
હા
તમે મીટિંગ ચાલુ કરો, મીટિંગ પતે ને એટલે મારે પેલા બાસુજી તો જાવું બેટરી લેવા ફોનની.
આયા
બરોબર.
તમે ઝાટકા મશીન લેતા હો, ઝાટકા આલો પટ પટ.
હા બાબુ યાત્રા બાજુ
ગફુરજી બે
પેલું જો લે, પેલા જો આવું લઈને આવી.
આ ગાભાઈ
રાજો કરો.
કાપો યા યા યા
લે આ કાપા મારા વર્ષે ખરા ટાઈમે એન્ટ્રી મારી અને બેટરી નહીં કાપા.
બેટરી લઈને આવ્યો.
આવો આવો વાન તો વાન તો મીટિંગમાં નતા બોલાયા.
યા હોય કી
એ ઘેર નહીં લાગે.
શું લાય
એ બેટરી તું કેમ હતી લે?
બેટરી છે પણ
અલા ટીપન બેર
એટલે અગિયારસો રૂપિયા ખર્ચો કરાયો નહીં આ લાલવાણી.
એ નહીં
એટલે ચમ બેઠા તમે બધા ભેગા થઈ?
ખાલી વેટાવા છે.
ઓય મેલજો,
કાપાય મેલો
આરું લાયા તમે
બે બે
ઓય મેલો લા કાબા.
બેટરી.
આયરું લાય બેટરી. કેટલા મારી બેટરી આવી?
આઈને રિપેરિંગ કરાય અમે.
એવું
કાલ આખી રાત ઊંઘ્યો નહીં હું.
વજન.
ના હોય.
ખેતરમાં નહીં પેલો પંખો લાવ્યો, એના ઉપર હેડે રહ્યો.
આરી બેટરી હારી ચાલો.
એમ નહીં, એ નહીં, વાત સાંભળો.
આરી બેટરી હારી હઈ મથુરજી,
હું હાલ અરે હોય બેઠા હતા ને, એટલે હું પાટ
હા,
એ આ કંપનીની બેટરી હારી ભાઈ.
એ નહીં, વાત સાંભળો મારી.
આરી આ આ બેટરી હારી હોય. હા
તમે એવો ભેગા થયા હોય એ મને નહીં ખબર, પણ હું હાલ વચ્ચે જતો હતો ને પાટણ, એટલે વૈકન આઈને બેઠા હતા.
હા,
મને કે ચો જો, હું કે બેટરી લેવા, એમાં મારા પર ગરમ થઈ ગયા યાર.
ઓ
એટલે
એટલે આઈને હું બેટરી લેવા જતો હતો, આખી રાત ઊંઘ્યો નહીં યાર.
આ તારા આવું હતા.
આ હું બેટરી નહીં, અને અમે કોઈ બેટરી માટે જ ભેગા થયા હો.
આ હું ડબલું હે.
હા ગાભાજી,
બેટરીની વાત ના ના, બીજી રીતની બેટરી જોડે ભેગા થયા.
એટલે તમારે બેટરી લાવવાની હે? હા,
બેહો તમે, બેહો ભાઈ.
મારે ફોનની બેટરી કંઠી થઈ ગઈ ને તે જવન લાવવાની છે નવી.
નવી.
એમને આ લેવા છો ને, એટલે દુકાન વાળો કહેતો આ તમે હમી કરાવી ને આ નહીં ચાલે.
હા,
જેમ કે એકવાર બે વાર ભેગા થઈ ગયા હતા.
એ તો
શોર્ટ સર્કિટ થયું
હા હા,
હા હા
હોય, શોર્ટ સર્કિટ થયું,
હવે નવી જ લાવવાનું કહેતો હતો.
હા ગાભાજી,
આપણે
એટલે તારે મીટિંગ ટાઈમે બેટરી લઈને આવવાનું તું લે.
ગોબરાજી, એ ગોબરાજી મેલો.
હે
સોળા નકા પછી નહીં મજા આવે.
ગોબરાજી, બસ બસ,
ડોહલા,
ડાયરેક્ટ ઘરું હા ને દબાવી તું યાર.
ખરેખર ટૂંપવાલી મહિના છે. આ મીટિંગ ટાઈમે તો હળગાવા લઈને આવ્યો ડોહલા.
એટલે તારાની મીટિંગ છે હોય કેન?
શાંતિ રાખો, હું કહું બધા ભાઈ કહું.
શેરા ભેગા થયા. એક બે ત્રણ ત્રણ ફેજ ભેગા થયા ને એટલે શોર્ટ સર્કિટ.
હા ગાભાઈ, જૂના બેટરી મળે તો કહેજો, મારે લાવી છે.
હા
હા
બસ,
મારે તો નવી લાવી હે ફોનની.
હા તમે
આ નહીં, હવે સ્કીમ હારી આવી હે.
આગેવાન,
હા,
પેલા અત્યારે તો પેલી આવી ખબર હે, આ દિવાળી આવી દિવાળી,
ઓફરો ઓફરો
હા
પેલા ફોર વ્હીલરમાં ટુ વ્હીલરમાં બેટરી વાળા નવા ચાર્જિંગ વાળા ની હારે ખબર હે, એમાં ઓફર સબસિડી આલે સરકાર.
વો બેટરી વાળો
આ
એક્ટિવા
હા,
એક્ટિવા માં લાવી હતો, એમાંથી ચું હારું બેટરી વાળું હારું કે પેટ્રોલ?
એમ નહીં, હવે તો પેલી
અલ્યા કાબા તારું જાય બેસકી શાંતિ
વાપરો કે
શાંતિ રાખો કે
રાસકી.
એ પિતા જમ બંધ તાકી કોઈ કરો પોણી હવે માથા બાંધતા પછી એમ
એક મિનિટ
એ તું એ હાવ બાતન ગયો, તું કોઈ હારો નહીં, વાત વાપરવા દેવાની.
વાપરવા દે કે યાર
કાપે.
એ ભગત એ નહીં,
એ ગોબરાજી,
પેટ્રોલ તો જાય. મારે હું પીઠામ ગયો તો ને એટલે
આવું.
વાંચી નાખું કે નહીં હવે જે વાત કરી.
અલે
હું હવે હાડી જેલું આમ કે આમ ભટકાઈ જાય આવી સા
આ
આ જરા જેવું લઈને આયા હી.
ઓ ગોબરાજી, ઓ બે હા, કોઈ આ એડવર્ટાઈઝ કરાવે વચ્ચે.
ગોબરાજી, તમારે નોમ બંધ કરાવવાનું કે નહીં કરાવવાનું?
જો
હા,
બેટરી બેટરી બંધ કરાવો.
તો શાંતિથી બેહો, પેલા વાપરો.
એ એ ભલા મારી વાત સાંભળો.
હારો બેટરી નહીં ગઈ.
હા,
હું હમું કરાવ છે ને, એટલે કે તમે બધા ચાર્જિંગ કરો એટલે ચાર્જિંગ ફૂલે પેલી પોણી ની હારી જાય બહાર.
હા, ઓવા ઓવા,
એટલે હાલ પોણીની વાત આવી ને ભાઈ. હા,
આવા મધુર કઈ
કઈ નહીં, તમારી વાત પૂરી થઈ ગઈ.
હાવ
વગર મેં તમે ચમ ભેગા કર્યા છે, તમને કહેવા એક વાત કહેવાની છે.
ઉભા રહો, હું પેલી સાઈડ જો હમણાં હમણાં કરંટ આવે, ખોટા ખાલી શેડા ભેગા થઈ જાય, કરંટ આવે એમ યાર.
એ મોય એ એ નહીં ગટુજી, અત્યારે હું જોતો ને એટલે એક પેલો એક રિક્ષા અને એક બાઇક લઈને સ્કીમ લઈને ઊભો હતો.
હા હા
એટલે હું એ વિચારું કે રિક્ષા લાવું કે પેલી ચા એક્ટિવા લાવું? બે બે બેટરી વાળી હતી ભાઈ.
પણ ગાભાઈ, આ તો બેટરી વાળી રિક્ષાઓ આવી.
એ નહીં.
અલે બેટરી વાળી રિક્ષા હતી એટલે બે મને કયું લાવું?
અલ્યા
આ કાપાઈ બેટરી વાળી પેલી
હા
એટલે રિક્ષા બેટરી વાળી એટલે રિક્ષા લાવું કે એક્ટિવા લાવું એમ વિચારતો હતો.
એ નહીં, હવે તો હવે તો પેલી ગાડી મી જોઈતી બેટરી વાળી આવે.
મારે યાર પીઠામ
આપણે તો ગાડી લાવવાનું તો સવાલ નહીં, પણ રિક્ષા જેવું લાવી દઈએ આપણે.
હા
હું પીઠામ જોતો એટલે કે જૂના છે બેટરી વાળું ચીપડું વાળું પેટ્રોલ વાળું, તેમાંથી ચાર્જિંગ વાળું લાવું કે બેટરી વાળું લાવું
હા
આ બેટરી વાળી પેલી એક્ટિવા આવે ને એ લાવી દેવાય તો મસ્ત સબસિડી મળે ને પ્રોડ્યુસર ના થાય.
હા
એવું હોય ને.
હા
એમાં લાઇટ ના શેરા યાર કાપી જાય, મારે ચાર્જિંગ ચો કરવાનું? એના કરતા પેટ્રોલ વાળું લાવી દઉં નહીં.
હા,
પણ એ નહીં કહેતો, તમે દારૂ પી પી દવા જોડે ચો પૈસા હોય, તમે ચાર્જિંગ ચોકર આ રોજ પેટ્રોલ ચોકરથી નખાવજો, એના કરતી બેટરી વાળું લાવો
તો
હા,
એ સારું રહે.
ચાર્જિંગ ચો તો ચાર્જિંગ
હા.
પણ ચાર્જિંગ તો કોકના ઘેરે થાય.
તમારે કેમ કરવા જવું પડશે?
કોકના ઘેરે થઈ જાય આજુબાજુ કોકના.
અલે પણ આ ગોબરાજી ખર્ચ્યું ના હોય કે મૂકી મૂકી દો તો બેટરી ચાર્જિંગ થઈ જાય.
એ કાપલા અરે અરે દારૂડિયા, લે આગેવાન યાર કોક કરો યાર.
હા, બેટરી ચાર્જ
આ તાના તમે હું બેટરી બેટરી મંડી પડ્યા હો તો પછી મારો પછી ધોકો કાઢવો પડશે. હું
તાર જો લઈ
એ નહીં સડી રી તમે એ પણ રી ઉલ્યા રાખો હતા આટલી આટલી ઉંમરે.
ચાલે જ ના રી આ તાના મંડ્યા હી.
હા
એ નહીં આપણા
હા, અમે તો તમને કીએ હે.
આ આ આ
ભગત એ નહીં ગટુજી બંધ થઈ જાવ આવી, તમે બોલી રહ્યા ને બધું આવી.
રીસ ચરાઈ ચરાઈ તો બળી ગઈ બેટરી.
હા,
હા,
એ નહીં કેતો આ ભગતજી એવા ચશ્મા આ બધા બેટરી બેટરી કહેતા કોઈ રીસ ચડાઈ તમે જોયું?
લે ભગત તો પછી માય કાંગલી માર મન તો પછી રીચડ એમ
માયક આંગળી નહીં, તમે જેટલા રીસે બળશો એટલા અરે રીસે તમને બાળશી.
તાણી
માઈક આંગલી.
મન નહીં બાળવાનું છે
એ
સાહેબ નહીં બાળવાનો એટલે તમે રીસે બળો, બીજાની
ના પછી એમ.
એનું ઉદા
મશ્કરી તમે કરો એ ચાલે, અને પોતાની મશ્કરી આવે એટલે રીસે બળો આવતું ચાલતું હોય.
મન મને નહીં આગેવાન,
એ નહીં, આ ભગત માઈક આંગલી.
હા, આ વાત કયું કરો આપણો.
મને નહીં બધા દારૂ દારૂ કહેતા
ઓન દારૂ ને દારૂ નહીં કહેતા,
એ નહીં, આને કોઈ ઓછા નહીં. મને એમ હેડી જતો ને તો કે એ પનોતી આવે, એ પનોતી સકરને ના લેવાય.
હા
એટલે પછી હવે મને મોકો મળે તો હું તો કાયો કરવાનો જ છું ને.
એ તો કરવાના જ છે ને તાર.
હા,
અને તમે શું કહેતા હતા?
અને એનું ઉદા અને એનું ઉદાહરણ પેલું હોય ખબર હે, સ્પ્રિંગ ને જેટલી દબાવો ને એટલી જ જોરથી ઉલળવાની હે.
મને
હા,
હા
આ મથુરજી,
એટલે તમે મને કાયો કરે એટલે હું તમને કાયો કરવાનો જ છું ને.
આ મથુરજી, આ મને ભૂડાઓ કરતા હું હાથ ઉપાડ્યા સુધી મને બપોરે
હા ગાડી
આયા હોય એન જેવી લાકડી લઈ
લાકડીથી મંડી પડે તો મને મારવા આવ્યા.
તમારે ક્યાં ભજને છીએ ને તમારે ખર્ચો તો આલાવ હું જોડે રહીને તો.
હુવા
પૈસા હાલવાના ભાઈ.
એ નહીં,
નહીં.
પાંચ હજાર.
કાપાચીન ચિયો નહીં નોમ પાડતો લાઇટર.
હા,
આગેવાન મને પોસ્ટ થાપો મિલી ગણી મી પોસ્ટ થાપ આપીએ.
હા
અને મને કોઈ વાર ટેસ્ટર ટેસ્ટર કરશી બા.
બર ઓ ડિસમિસ.
ડિસમિસ. હા
એ નહીં, આ બધું જોતા એવું લાગ્યું કે ગોબરાજી તમને ચડે રી વધારે.
હા
તમે યાર રીતે યાર
એમ નહીં, આપણે નોમ પાડી, આપણે રી ચડતી હોય, હવે એ રી ચડે.
એ મને કહેવા દે કે આબાજી તમે બધું કહી દો તો ભાઈ મારે નહીં કહેવું.
બોલો બોલો.
હું તને એ જીવન સમજાવું કે તમે બીજાને નામ પાડો તાના આ જીવન મોકો બધાને મળ્યો કે તમને બેટરી બેટરી કઈ,
હા
બરોબર?
ઓવાય તો
એ નહીં, તમે રી નહીં ચડાવો તો તોય કોઈ તમને નહીં કહે બેટરી લો બોલો.
તાન કોઈ નહીં કે વાત કરો બંધ
હા
બરોબર છે વ્યવહાર છે કે નહીં?
હા, એટલે ખંભન તમે તાકાત એટલે બીજા નામ પાડજો.
ખમ્માની તાકાત હોય તો કોકને નોમ પડાય, નકર ન પડાય.
ના પડે.
તાણી
અને એ નહીં, તમે બધા રીશે બળો આ ભાઈની પેલા માફી માંગો, તમારી ભૂલ હોય કઈ નહીં. તમે અમને લાકડી છોડ્યા, ભાઈ લાકડી છોડાઈ લે
આવું તે કરાઈ લે, તને શરમ નહીં આવતું? બેટરી
એ નહીં,
આટલી તાણી.
એ નહીં, મને આ ઘરું દબાઈ પાહું તમે બેઠા છો એ
અરે નહીં, આયરા તો મારા હોમું આયા હતા, પણ એ તો હું માણસો માણસે ફેર હોય એમ અડ્યા નતા આપણને.
મને પોટ થાપો મેલી આવવાને
મોણસે મોણસે કોઈ ફેર નતો, મારે તાણા લડવું નતું, આ મીટિંગ કરી હતી એટલે.
હા,
આ લડવું તો આઈ જો લો, અમે તો ના પાડી, આઈ જો હડો.
આઈ જાઓ હડો મેદાનમાં.
એટલે એ નહીં, અમે બધા સમાધાન કરતા ફરો તો તમારું લડ લડ કરવાનું છે.
પણ એરા સમજતા નહીં ને.
હવે જો મારી વાત વાપરો કે આખી વાત હું સમજી ગયો કે હું બધાના નામ પાડું તો કોઈ હાથ ચાલાકી નહીં કરતા, અને મારું નામ પાડ્યું એટલે મેં લાકડીઓ ઉઠાઈ.
હા હા હા, અને તમે ચડે રી
હા
હા એટલે
તો એ રીને તમારે દબાવવાની હે.
એટલે મારું એટલું કેવું હા કે જે મેં લાકડી ઉઠાવીને જે જેને મેં માર્યા એ બદલ મારી ભૂલ થઈ ગઈ, બસ બધાનું.
હા હા,
હા તો અમે તમને બેટરી કીધું એ બદલ અમારી ભૂલ થઈ ગઈ.
હા, અને
અને હવે આજ પછી હું કોઈનું નામ પાડે નહીં, મને કોઈ બેટરી કહેતા નહીં, બરાબર?
એ નહીં,
બરોબર.
હા
અને વધારે રીહે ના હારી રી વધારે રાખશો શરીરે તમારા સાથ નહીં આલે પાહો.
હોવા
સાચી વાત ને?
એ નહીં.
હોવા અરે હાલ એટલે
હા ગોબરાજી, આપણા ભાઈઓને તમે નોમ પાડતા હતા તે આજ બધાને મોકો મળે કે ના પડે?
હા
વારા ચીરે વારો મેં પછી ગારો થાય કે ના થાય?
થાય.
હા
બધું થાય.
તાણી આજ પછી એમ કહી દે કે હું રીશે નહીં બળું અને મસ્કરી મારે મસ્કરી નહીં કરું કોઈ ભાઈ નહીં એમ.
સહન કરવાની શક્તિ હોય તો કરવાની.
હા, હું એમ કહું, સહન શક્તિ હોય તો બધાની મસ્કરી કરજો.
હા
હા તો હવે વાપરી લો.
હા
હવે આજ પછી હું કોઈનું નામ નહીં પાડું અને હું એ મસ્તી કરીશ નહીં કે મને કોઈ બેટરી કહેતા નહીં.
હા, અને મસ્તી કરવી એ નહીં, મસ્તી હંમેશા ભયમ તો મસ્તી હોય, બધું હોય, પણ તમારે સહન કરવાની શક્તિ હોય તો મસ્કરી કરજો બધાની, નકર
હમ
હા તે કશો
પછી આવા દાડા આવી.
આ ગોબરાજ બેટરી નહીં કહું હું,
વાંધો નહીં. હા.
હા,
બેટરી નહીં કહું ખાલી ભાઈ.
હું એ નહીં કહું બેટરી.
હું
કોઈ ભાઈ નહીં કહે, કોઈ કશું કોઈ કહેશે નહીં. અને તમે રીસે બળશો ને તો બધા બેટરી બેટરી કરશી.
હા હા
હા.
બેટરી નહીં કહેવાનું પણ આપણે હવે.
બેટરી નહીં કહેવાનું.
હા, આજ પછી અમે અહીં બેટરી નહીં કહીએ અને તમે રીસે નહીં બળો તો તમારે રોજ માટે મોજ દરિયા થઈ જાય.
હા હા.
બરોબર?
હા હા.
કાબાજી બેટરી લઈ લો.
આ મારી નાગનેશ્વરી આ.